સોમવારે સંસદ ભવનમાં રાહુલ ગાંધીએ ભાજપ સામે હિન્દુઓ અંગે કરેલા નિવેદન બાદ વિવાદ વકર્યો છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જેઓ પોતાને હિન્દુ કહે છે તેઓ દિવસ રાત હિંસા કરે છે. રાહુલ ગાંધીના આ નિવેદન બાદ વિરોધની આગ ભડકી છે. અમદાવાદમાં મધરાત્રે બજરંગ દળના કાર્યકરોએ ખાડિયામાં સ્થિત કોંગ્રેસના કાર્યાલયમાં ઘૂસી રાહુલ ગાંધીના પોસ્ટર્સ પર કાળી શાહી ફેંકી હતી. એટલું જ નહીં, કોંગ્રેસના ઝંડાઓ પણ તોડી નાખ્યા. તો બીજી તરફ ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ અને સુરતમાં ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગાંધીનગરના સેક્ટર 22 સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપે વિરોધ કર્યો હતો, તો અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો હતો. રાજકોટમાં પણ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ કરી રેલી કાઢી હતી. આ તરફ સુરતમાં પણ કોંગ્રેસ કાર્યાલય બહાર ભાજપે રામધૂન બોલાવીને વિરોધ કર્યો હતો. કોંગ્રેસ કાર્યાલય પર કરેલી તોડફોડ મામલે હવે કોંગ્રેસે કડક કાર્યવાહીની માંગ કરી છે. સમગ્ર ઘટનાને કોંગ્રેસ નેતાઓએ વખોડી બજરંગ દળની હરકતને કાયરતાપૂર્વક ગણાવી હતી.
આ ભાજપના નેતાઓ આરએસએસ પોતાના રાજકીય એજન્ડા માટે જાણે હિન્દુ ધર્મના એકલા જ ઠેકેદારો હોય એ રીતે વર્તી અને લોકોને ડરાવી રહ્યા છે, દબાવી રહ્યા છે, દેશમાં હિંસા ફેલાવી રહ્યા છે. તારા જે સાચી વાત કીધી એનું ખોટું અર્થઘટન કરી આખા પ્રવચનની થોડી ક્લિપ લોકોને બતાવી સમાજમાં જે ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ રાહુલજીનું ભાષણે આ ખોટા હિન્દુ ધર્મના ઠેકેદારો, એ ભાજપ આરએસએસના નેતાઓ જે પોતાના રાજકીય લાભ માટે ધર્મનો ઉપયોગ કરે છે, એમને ખુલ્લા પાડી દીધા અને એના કારણે ડરી જઈ અને કોંગ્રેસ ભવન પર હુમલો કર્યો છે.
જે ગઈકાલે રાત્રે ઘટના બની છે, કાયરતાપૂર્ણ ઘટના છે. બજરંગ દળના અને વિશ્વ હિન્દુ પરિષદના 20થી 25 જેટલા ગુંડાઓ રાજીવ ગાંધી ભવન કોંગ્રેસની અમારી ઓફિસે આવીને પથ્થરોથી અને અન્ય રીતે હુમલો કર્યો હતો. અને આ હુમલાની અંદર કોંગ્રેસ ઓફિસના ચોકીદાર છે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, એમના દીકરા અને એમની પત્ની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એ પણ હિન્દુ છે. અને સૌથી વધારે દુઃખદ બાબત એ છે કે એમની સગર્ભા દીકરી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આવા કાયરતાપૂર્ણ હુમલાને ના માત્ર હું પરંતુ સમગ્ર હિન્દુ સમાજ વખોડી કાઢે છે.
આ વિરોધની આગ ત્યારે વધુ ભડકી જ્યારે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલે ભાજપને વિરોધ કરવા માટે ખુલ્લી ચેલેન્જ આપી હતી.
ભાજપે આ ચેલેન્જ સ્વીકાર્યા બાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ કર્યો, જેમાં ભાજપ કોંગ્રેસના બંને પક્ષ વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો. જો કે આ ઘટના બાદ પોલીસે પથ્થરમારો કરનાર ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. તો બીજી તરફ પોલીસે ભાજપના કાર્યકર્તાઓને છોડી મૂકતા વિરોધ વધુ ઉગ્ર બન્યો હતો. સડક પર તો હંગામો જોવા મળ્યો, પરંતુ સાથે જ સંસદમાં પણ હંગામો થતો રહ્યો. સંસદના સત્રના સાતમા દિવસે જ્યારે પ્રધાનમંત્રી મોદીએ ભાષણ શરૂ કર્યું ત્યારે વિપક્ષે સૂત્રોચ્ચાર શરૂ કર્યા. વિપક્ષ સતત વિવિધ મુદ્દે સત્તાપક્ષને ઘેરવાનો પ્રયાસ કરતો હતો. પીએમ મોદી ભાષણ કરતા રહ્યા અને વિપક્ષ સતત મણિપુર મણિપુર અને ન્યાય કરો ન્યાય કરોના નારા લગાવતો રહ્યો. જો કે પીએમ મોદીએ વિપક્ષના હોબાળાને અવગણીને પોતાનું ભાષણ ચાલુ રાખ્યું હતું અને વિપક્ષને આડે હાથ લીધું હતું.
अच्छा होता कांग्रेस अपनी हार स्वीकार करती, जनता जनार्दन के आदेश को सर आंखों पर चढ़ाती, आत्ममंथन करती, लेकिन ये तो कुछ शीर्षासन करने में लगे हुए हैं। और कांग्रेस और उसकी इकोसिस्टम दिन रात बिजली जला करके हिंदुस्तान के नागरिकों के मन में ये प्रस्थापित करने की कोशिश कर रहे हैं कि उन्होंने हमें हरा दिया है।
મહત્વનું છે કે લોકસભા ચૂંટણી સમયે પણ હિન્દુ અને સનાતન ધર્મ મુદ્દે રાજકારણ ગરમાયું હતું અને હવે ચૂંટણી બાદ પણ હજુ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે હિન્દુ ધર્મને લઈને થઈ રહેલી આ રાજનીતિ ક્યાં જઈને અટકશે તે જોવું રહ્યું. Bureau report, VTV news.